તો મિત્રો, અમે હવે મહિલા કોલેજ ચોકની સરસ મજાનો નજારો. લોકો પણ અત્યારે વારસો વરસાદમાં નાહવા માટે બહાર નીકળી ગયા છે. આપ પણ એન્જોય કરી શકો છો. આપ પણ આવો વરસાદના માહોલમાં ખરેખર નાહી અને આપણા બોડીને ડિટોક્સ કરી શકાય છે. હેલ્થ ટિપ્સ માટે પણ સારું છે. તો અત્યારે હાલમાં ઇલેક્ટ્રિક બસો બે ત્રણ ઊભી રહી ગઈ છે મહિલા કોલેજ ચોક પાસે. મે બી સમહાવ પ્રોબ્લેમ હોય રિસેસનો ટાઈમ હોય, ખબર નહીં. અત્યારે હાલમાં મહિલા કોલેજ ચોકમાં નો એન્ટ્રી છે અંડર બ્રિજથી. ત્યાં પાણીનો કંઈ કોઈ પ્રોબ્લેમ હોય એવું લાગે છે. હવે એલઆઈસી ચોક, એલઆઈસી ચોકથી આપણે એસ્ટ્રોન ચોક જશું. એસ્ટ્રોન ચોકની વચારે અમે પણ અત્યાર સુધી ફોર વ્હીલમાં જ હતા, પણ હવે ફોર વ્હીલ એક્ટિવામાં લાઈવ માટે નીકળ્યા છીએ હું અને જયમીન ચૌહાણ, આપ સર્વે મિત્રોને લાઈવ અપડેટ માટે. અને વરસાદની શું મજા આવે છે, ખરેખર ખૂબ જ સરસ મજાનું એન્જોયમેન્ટ છે.